મારું નામ સાગઠિયા ભારતી છે. હું ટીવાય બીએમાં અભ્યાસ કરું છું. આજે હું તમને ઉદ્યોગ વિકાસના લાભો અને ગેરલાભો વિશે જણાવીશ. ઉદ્યોગ વિકાસના લાભો, એમાં પહેલું, જાહેર સગવડોના કેન્દ્રીયકરણનો લાભ. જે સ્થળે પેઢીઓનો વિસ્તાર થયો હોય ત્યાં ઉદ્યોગ વિકાસ પામે છે અને એ રીતે ઉદ્યોગોનું સ્થાનીયકરણ અસ્તિત્વમાં આવે છે. ઉદ્યોગોના સ્થાનીયકરણને કારણે ત્યાં તાલીમ પામેલા મજૂરો અને ટેકનિશિયનો આવીને વસે છે. તેથી પેઢીને આવા પ્રકારનો શ્રમ મેળવવામાં કોઈ મુશ્કેલી રહેતી નથી. ઉદ્યોગનો વિકાસ થતાં વાહન વ્યવહાર, સંદેશાવ્યવહાર, વીજળી, પાણી, બેંક વગેરે જેવી જાહેર સેવાઓનો વિકાસ થાય છે. આ બધી પ્રકારની જાહેર સેવાઓ કોઈ એક પેઢીને નહીં, પરંતુ ઉદ્યોગમાંની બધી પેઢીઓને પ્રાપ્ત થાય છે. ઉદ્યોગ વિકાસને કારણે અમુક સ્થળે જાહેર સગવડોનું કેન્દ્રીયકરણ થાય છે. બીજું, માહિતી અને સંશોધન. ઉદ્યોગનો વિકાસ થતાં ઉદ્યોગ અંગેની માહિતી આપતા સામયિકો શરૂ કરી શકાય છે. આ પ્રકારના સામયિકોમાં કાચા માલની પ્રાપ્તિ, વસ્તુની માંગની પરિસ્થિતિ, ઉત્પાદન ઉત્પાદન પદ્ધતિમાં ફેરફાર, સરકારની નીતિ તેમજ ઉદ્યોગને લગતા પ્રશ્નોની સમસ્યા અને તેના ઉકેલ અંગેની ચર્ચા કરવામાં આવે છે. જો પેઢીઓની સંખ્યા ઓછી હોય અને ઉદ્યોગનો વિકાસ થયો ન હોય તો આ પ્રકારના સામયિકો બહાર પાડી શકાતા નથી. આધુનિક યુગમાં સંશોધન એ અનિવાર્ય બને છે. સંશોધન સંશોધનના લીધે વસ્તુની ગુણવત્તામાં ફેરફાર થાય છે અથવા તો વધારો કરી શકાય છે. તેથી ઉત્પાદન ખર્ચ પણ નીચું લાવી શકાય છે. ઉદ્યોગ ઉદ્યોગ અંગે સંશોધન કરવા માટે સંસ્થા સ્થાપવામાં આવે છે. જે રીતે અમદાવાદમાં કાપડ ઉદ્યોગ ક્ષેત્રે સંશોધન કરતી સંસ્થા અટીરા નામની છે. ત્રીજું, સહાયક ઉદ્યોગનો લાભ. જે સ્થળે ઉદ્યોગનો વિકાસ થયો હોય તેમજ સ્થિર થયા હોય ત્યાં સહાયક ઉદ્યોગો વિકાસ પામે છે, જેના કારણે મુખ્ય ઉદ્યોગોને મુખ્ય ઉદ્યોગોને મુખ્ય ઉદ્યોગોની પેઢીને લાભ થાય છે. અમદાવાદમાં કાપડ ઉદ્યોગનો વિકાસ થવાથી તેના તેના માટે રસાયણો, પેકિંગની વસ્તુઓ, સ્પેર પાર્ટ વગેરે જેવા સહાયક ઉદ્યોગોનો વિકાસ થાય છે. તેથી મુખ્ય ઉદ્યોગો માટે જરૂરી વસ્તુઓ અને સેવાઓ સરળતાથી અને ઓછા ખર્ચે મળી શકે છે. જેમ એક સિક્કાની બે બાજુ હોય છે, તેવી જ રીતે ઉદ્યોગ વિકાસના લાભોની સાથે તેના કેટલાક ગેરલાભો પણ છે. ઉદ્યોગ વિકાસના ગેરલાભોમાં કારખાના પદ્ધતિના દૂષણો. જે સ્થળે પેઢીનો વિકાસ થાય છે અને ઉદ્યોગોનું સ્થાનીયકરણ અસ્તિત્વમાં આવે છે અને ત્યાં અનેક પ્રકારના કારખાનાઓ કારખાનાઓ અસ્તિત્વમાં આવે છે. ઉદ્યોગ કારખાના પદ્ધતિમાં અનેક પ્રકારના દૂષણો જન્મે છે, જેમ ગંદા વસવાટો, દૂષિત આબોહવા, અપૂરતી માળખાકીય સુવિધાઓ જેવી સમસ્યાઓ પેદા થાય છે. આ બધી સમસ્યાઓને કારણે મજૂર વર્ગ અનેક રોગોનો ભોગ બને છે અને તેમની કાર્યક્ષમતામાં ઘટાડો થાય છે, જેના કારણે ઉત્પાદન નીચું આવે છે. ઔદ્યોગિક અશાંતિ. જે સ્થળે ઉદ્યોગોનો ઉદ્યોગોનો વિકાસ થાય છે ત્યાં વારંવાર ઔદ્યોગિક અશાંતિ સ્થપાય છે. વેતન, રજા, કામના કામના સ્થળે સુવિધાઓ વગેરે જેવી સમસ્યાઓ માલિક અને મજૂરો વચ્ચે અનેક ઝઘડાઓ પેદા કરે છે.